કરી રહ્યા છે. જોહાર.
ભાઈ, માઇક પકડાવો. ખડે ખડે રીજે. અન Bharat Adivasi party તમારે નામે પુકાર પડે, હાજર રીજે, ખડા રીજો. ઇંદોલી રાજા, મેઘોલી રાજા, બગાજા કુંવર, કોહાજા કુંવર, તારા નામો પડે આજ આદિવાસી પાર્ટીને આગળ વાળેજો. રાતે મધરાતે વેરીઓ વાટે પાડજે, પાણી વાટે પાડજે, તારા નામો પડતા વેરી ઝૂકી જવો જોઈએ. આજ તારા નામો પડે, આજ તારા પીડા ભાંગી રહ્યા છે અને આ ધાર તારી જડાઈ રહી છે. ચારે ખંડના ખત્રી, જાતના પરજાતના વેરી દુશ્મનના ખત્રી હોય, પણ આ મેળાને રમતો કરજો, ખેલતો કરજો, જાગતો કરજો. આજ ધીરે ધીરે આગળ વધારજો, પણ ખડા રીજો, વેરીઓ વાટે પાડજો અને હાજર રીજો, રાતે હાજર રીજે. અને કોઈ દુશ્મન આગળ આવે ને વાટ્યો પાડી અને ભૂચી આલજે.
પરંપરાગત પૂજા વિધિ, પ્રકૃતિ પૂજા, ચાંદ, સૂરજ, પવન, પાણી, મેઘ, વીજળી, ધરતી માતા એની પૂજા, એના પ્રતીક રૂપે આપણો પુરુષ બીજ એટલે કે સફેદ લેંજાની પૂજા થઈ રહી છે. સાથે સ્ત્રી બીજ મતલબ કે પ્રકૃતિની સ્ત્રીની પૂજા થઈ રહી છે અને સાથે ગ્રીન નેંજો એટલે કે આપણે પ્રકૃતિની ઝાડ બીડની પણ પૂજા આ નેંજાના પ્રતીક દ્વારા આપણા માનનીય સાંસદ અને આપણા મહેમાનો દ્વારા થઈ રહી છે. સાથે આપણા સમાજના આપણા બાપ દાદાના રીત રિવાજ મુજબ આપણા અસલ પ્યોર મવડાના ધાર દેવાનો પણ આપણો ખત્રીઓ મનાવવા માટેનો છે. આપણા બાપ દાદાનો આ રિવાજ હતો, તો એ ધાર દેવાની પણ અહીંયા પૂજા વિધિ થઈ રહી છે. તો આપણે આ પૂજા વિધિને ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીશું. બધા ખૂબ તાળીઓથી આ પૂજા વિધિમાં સામેલ સહભાગી થઈશું. જોહાર. અગરબત્તી શ્રીફળ સામાન છે તો આપણા રાજકુમાર દાદા શ્રીફળ વધેરે અને આપણા આ ધરતીની અહીંયા આપણા આ ખેડાના ખત્રી એવા આપણા પૂર્વજો ખત્રીઓને પણ નમન વંદન. સાથે આપણા બિરસા મુંડા, જયપાલ મુંડા, રાણા પૂંજા ભીલ, ગુરુ ગોવિંદ વગેરેના પણ અહીંયા આગળ આપણે આજે યાદ કરીએ છીએ. એના થકી જ આપણને આપણા અધિકારો મળ્યા છે અને અધિકારોનો ખરેખર આપણને ઉપયોગ થાય, આપણને એના અધિકારોનો ફાયદો થાય, એ માટેની આપણી આ એક મુહિમને લડત છે અને એ માટે જ આપણી આ Bharat Adivasi party અસ્તિત્વમાં આવી છે. ત્યારે એ Bharat Adivasi પાર્ટીને આપણે એમાં બધા ખૂબ ઉત્સાહથી અને તમામ જોશભેર જોડાઈએ, ઠેઠ સુધી જોડાયેલા રહીએ અને આપણી પાર્ટી આપણો અવાજ બને, આપણા સુખ દુઃખમાં ભાગીદાર બને એવી આશા અપેક્ષા સાથે આપણે બધાએ આપણી પાર્ટીને ખૂબ સમર્થન કરવાનું છે, કરાવવાનું છે અને પાર્ટીના સભ્ય બનીને આગામી આજથી જ હવે પછીની તમામ ચૂંટણી હોય ત્યાં આપણા ભારત આદિવાસી પાર્ટીના સભ્યોને જ આપણે ઉપર મોકલવાના છે અને રાજકુમાર દાદાને દિલ્હી લેવલે પણ આપણે સહભાગી બનાવવાના છે અને આપણે અહીંયા સહકારમાં આપણે અહીંથી પણ સાંસદ મોકલવાના છે, ધારાસભ્ય ગાંધીનગર પણ મોકલવાના છે, ભોપાલ મોકલવાના છે, જયપુર પહોંચી ચૂક્યા છે, ભોપાલ જઈ ચૂક્યા છે અને આપણે મહારાષ્ટ્ર એટલે બોમ્બે પણ મોકલવાના છે. અને આખા ભીલ પ્રદેશની અંદર આપણા ભારત આદિવાસી પાર્ટીના હોદ્દેદારો મોકલવા માટે આપણે ભારત આદિવાસી પાર્ટીનું નિર્માણ કર્યું છે. અને આપણે આપણા જળ, જંગલ, જમીન બચાવવાના છે, આપણા યુવા ધનને, યુવા પેઢીને બચાવવાની છે, એને શિક્ષણ અને રોજગાર પૂરું પાડવાનું છે અને આપણને તમામ પ્રકારની આરોગ્ય સુવિધાઓ પણ આપણે પૂરી પાડવા માટે આપણી આ ભારત આદિવાસી પાર્ટી અસ્તિત્વમાં આવી છે. તો આ ભારત આદિવાસી પાર્ટીના આજે આ ગુજરાતમાં આપણે શુભારંભ કરી રહ્યા છે. જોહાર.
બોલવાનું બંધ કરો. ખડે ખડે રીજે અન Bharat Adivasi party તમારે નામે પુકાર પડે, હાજર રીજે, ખડા રીજો. ઇંદોલી રાજા મેઘોલી રાજા વખતા કુંવર કોરાજા કુંવર તારા નામો પડે આજ આદિવાસી પાર્ટીને આગળ વાળેજો. રાતે મધરાતે વેરીઓ વાટે પાડજે, પાણી વાટે પાડજે, તારા નામો પડતા વેરી ઝૂકી જવો જોઈએ. આજ તારા નામો પડે, આજ તારા મીડા ભાંગી રહ્યા છે અને આજ ધાર તારી જડાઈ રહી છે. ચારે ખંડના ખત્રી, જાતના પરજાતના વેરી દુશ્મનના ખત્રી હોય, પણ આ મેળાને રમતો કરજો, ખેલતો કરજો, જાગતો કરજો. આજ ધીરે ધીરે આગળ વધારજો, પણ ખડા રીજો, વેરીઓ વાટે પાડજો અને હાજર રીજો, રાતે હાજર રીજે. અને કોઈ દુશ્મન આગળ આવે ને વાટ્યો પાડી અને ઘૂંચી આલજે.
आने वाला समय में સરકાર આપણે સમર્થન થકી બને એવી વાત રાખશે ખત્રીવાસી.
દક્ષિણ ગુજરાત. વિસ્તારે વિસ્તારે, ગામે ગામે આપણી પરંપરા અને સંસ્કૃતિ અલગ અલગ હોય છે. આપણે કહેવાય છે કે બાર ગાવે બોલી બદલાય, તેમ આપણા ગુજરાત દક્ષિણ ઝોનમાંથી આવેલા આપણા મિત્રો છે, એમની સેવા આપણી સંસ્કૃતિ આવે છે, પણ થોડીક કંઈક અલગ આવતું હોય, એમની પણ દક્ષિણ ગુજરાતવાળા મિત્રો પણ એમની પૂજા અર્ચના કરી આપણા કાર્યક્રમને આગળ વધારવાના છે. જોહાર.
જોહાર. બેહો, બેહો, બેઠો, બેઠો, બેઠો. હા, બેઠો.
આજે ને થોડા કેમેરા ઉપર.
જય આદિવાસી.
અભી આવડો નહીં.
પૂજા ચાલશે, તું બંધ રે કે મારો?
આપણે બીડું કે. આમ એનું નામ, ઝાડનું નામ બીલું. અને આપણે પૂજામાં બીડું.
બીડું. એટલે બીડું અને બીડું.
બીડું. આપણે આ બીડું મેલીએ.
બીડું, બીડું લઈને પછી બીડું લગાડવું.
બીડું નહીં લગાડી, રમાડતું.
थोड़ा सा, थोड़ा, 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 थोड़ा पीछे हट जाओ।
थोड़ा पीछे हट जाओ। थोड़ा पीछे हट जाओ।
કઈ ચેનલ છે? यूट्यूब चैनल के?
हाँ, तो यूट्यूब। हाँ, वो तो। इसलिए आपको यहीं बिठाने का ही हो गया।
જય જોહાર. આજ કવત ના જો સતંગ સત મનામ માન રાખતા રહેજો આજો. આજ આય ગામ દેવતી ગામ હેરી ગામ હેરી ગામ ઉજમાણ કોટી ઉજમાણ કવત ને આજો સતંગ સત મનામ માન રાખતા રહેજો આજો. આજ આય રાતી ઉજાલો ખખડતા ફિરતા વે, હેલટતા ફિરતા વે, હાફ હેડો વેન ફિરતા વે. આજ આય હિમારી પૂત, બગનિયા પૂત, બારિયા પૂત, કાલિયા પૂત, ભરિયા પૂત, ખતરવાટી પૂત, વનવાસી પૂત, વનવાસી ખોડિયા દેવ કવત ના આજો. આજ આય ગામ દેવતી ગામ હેરી ગામ ઉજમાણ. આજ આય ગીમ જાત્રા ગીમ દેવ, ગોવાલ દેવ, વાગણ દેવ, કામણ મોલ કવત ને આજો. આજ આય રાજા પંઠા, વિના ઠાકુર, ગાંડા ઠાકુર, या देव मोगरा माता, कलका माता, या पांडुरी, देव काटण, गो काटण कवत ने आजो, कोहली पांडुरी कवत ने आजो, भजो कोठार कवत ने आजो, भजो कोठार पोयरी। आज आय या देव मोगरा माता, आज सतम सत मना मन रखती રહેજો આજો. આજ આય આદિવાસી એકતા લીના જોજે, કદી જા સત સતમ સત મના મન રાખતી રહેજો, આજ નામ અગરબત્તી આજો.
आप जाओगे तो आपको भी
किस्मत वालों को मिलता है।
शरीर को भी, अपना समाज भी साथ।
વાહ, દક્ષિણ ગુજરાતની આપણી પારંપરિક પૂજા સંસ્કૃતિ મુજબની પૂરી થઈ રહી છે.
અને હવે આપણે
આજ કવાતના આજો આદિવાસી એકતા એક રેના જોજે, તદી જા સત સતામ સત મનાવ માન રાખતી રહેજો આજો. આજ આય ગામ દેવતી ગામ હેરી ગામ ઉજમણ કોટી ઉજમણ કવાતની આજો સતામ સત મનાવ માન રાખતા રહેજો આજો. આજ આય રાજા પંઠા વિના ઠાકુર ગાંડા ઠાકુર યા દેવ મોગરા માતા કલકા માતા યા પાંડુરી દેવ કાટણ ગો કાટણ કવાતની આજો પોલી પાંડુરી કવાતની આજો સતામ સત મનાવ માન રાખતી રહેજો આજો. આદિવાસી એકતા એક રેના જોજે, તદી જા સત સતામ સત મનાવ માન રાખતા રહેજો આજો. આજ આય ગીમ જાત્રા ગીમ દેવ ગોવાલ દેવ વાગણ દેવ તામણ મૂલ કવાતની આજો સતામ સત મનાવ માન રાખતી રહેજો યા. આજ આય યા દેવ મોગરા માતા તો નામ ફૂલ ફોડી જાય આજો.
મોટું પાનું મિલે.
પૂજાનો કાર્યક્રમ પૂરો થશે.
આજ કવાતના આજો, આજ આય દેવ ધરવાણી કવાતના આજો, ગામ દેવતી ગામ હેરી ગામ ઉજમણ કોટી ઉજમણ કવાતની. આજ આય ગામા રખીવડ હિમા રખીવડ રતિ ઉજાલો આજો. આજ આય હાફેડો એમની ફિરતા વે હિમારી પોત, બગનિયા પોત, બારિયા પોત, કાલિયા પોત, ભરિયા પોત, ખતરવટી પોત, વનવાસી પોત, વનવાસી ખોડિયા દેવ. આજ આય રાજા પંઠા વિના ઠાકુર ગાંડા ઠાકુર યા દેવ મોગરા માતા કલકા માતા યા પાંડુરી દેવ કાટણ ગો કાટણ કવાતની આજો. આજ આય કુળદેવે દેવી દેવતા આજ આય યા દેવ મોગરા માતા આય તો નામો ફૂલ પડી જાય. આજ કવાતના આજો રાજા પંઠા વિના ઠાકુર ગાંડા ઠાકુર યા દેવ મોગરા માતા કલકા માતા યા પાંડુરી દેવ કાટણ ગો કાટણ કવાતની આજો પોલી પાંડુરી કવાતની આજો. આજ આય ભર્યો કોઠારા પોરી યા દેવ મોગરા માતા કલકા માતા. આજ આય ઉમરાણો પોયો રાજા પંઠા. આજ આય વિના ઠાકુર ગાંડા ઠાકુર. આજ આય સતામ સત મનાવ માન રાખતા રહેજો આજો કાલા કુણબી આજો આય સતામ સત મનાવ માન રાખતા રહેજો આજો. આજ આદિવાસી એકતાને બોટા આજો એક રેના જોજે. આજ આય કડા બી કઈ કોઈ ક્યાં નડે પણ આદિવાસી નવણા જોજે તદી જા સત સતામ સત મનાવ માન રાખતા રહેજો રાજા પંઠા વિના ઠાકુર
છે અને એમ આશીર્વાદ રાખજે, રાતે મધરાતે વેરી દુશ્મનને બી પાછો પાડીને બી આગળ વધે, રાજગાદી બી હલાવી નાખશે.
આજ કવાતના આજો સતામ સત મનાવ માન રાખતા રહેજો આજો કુળદેવે દેવી દેવતા. આજ આય કુણો કચરા ફિરતા હોય આદિવાસી. આજ આય સતામ સત મનાવ માન રાખતા રહેજો આજો. આજ આય આદિવાસી એકતા જરાક બી ખકડ બકડ બીજે કોઈ યન નડે પણ આજ આય આદિવાસીની નવણા જોજે તદી જા સત સતામ સત મનાવ માન રાખતી રહેજો યા દેવ મોગરા માતા. આજ આય તો પોરે આય આજો કાલો કુણબી આજો બખના આય બધા સતામ સત મનાવ માન રાખતો રહેજો. આજ આય જરાક બી કાંઈક વે આજ આય, આજ આય બધાને કહી દેજો, કદી જા સત સતામ સત મનામ માન રાખતી રહેજો. આજો કોણ અભી અધિકાર કોણ કાય બતાવે, ત્યાં નડે પણ આદિવાસી કુળદેવ આજ આય, કોણ બી નોણા નહીં દેજો તો દીજા આય તો ના હુકમ કરી દે.
देखो, देखो, देखो। આશા વાળા દેખે છે.
આજ આય દેવ ધર્માણી કવત ના આજો, ગામ દેવતી ગામ હેરી ગામ ઉજમણ ખોટી ઉજમણ કવત ને આજો. આજ આય રતી ઉજલો ખખડતા ફિરતા વે, હેલતા ફિરતા વે, હાથ હેડો એમ બી ફિરતા વે, હિમારી પોત, બગનિયા પોત, બારિયા પોત, કાલિયા પોત, બરિયા પોત, ખતરવટી પોત, વનવાસી પોત, વનવાસી ખોડિયા દેવ. આજ આય રાજા પંટાવી ના ઠાકુર, ગાંડા ઠાકુર, યા દેવ મોગરા માતા, કલકા માતા, યા પાંડુરે, દેવ કાટણ, ગો કાટણ કવત ને આજો, કોહલી પાંડુરે કવત ને આજો, સતામ સત મનામ માન રાખતા રહેજો આજો. આજ આય ગીમ જાત્રા ગીમ દેવ, ગોવાલ દેવ, વાગણ દેવ, તામણ મોલ.